સુરત પોલીસ દ્વારા પાલિકાની ટીમ સાથે red કરવામાં આવી હતી.
હું D K Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, વરાછા પોલીસ સ્ટેશન અને ફૂડ વિભાગની સંયુક્ત કામગીરીમાં આજે જે બાતમી મળેલી કે તાસની વાડી એકે રોડ ઉપર લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીની સામે પનીરનું અહીંયા સંગ્રહ થાય છે અને તેનો શંકાસ્પદ જથ્થો જણાતા તે એકસો પચાસ કેલી કેજી જેટલો જથ્થો.
વરાછા પોલીસ દ્વારા પાલિકાની આરોગ્ય ટીમ દ્વારા દરોડા પાડી કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં વરાછામાં તાસની વાડીમાં શંકાસ્પદ પનીર ઝડપાઈ ગયું હતું. એકસો પચાસ કિલોથી વધારે શંકાસ્પદ પનીર ઝડપાતા કાર્યવાહી કરવામાં આવી હતી અને પાલિકાની આરોગ્ય ટીમ દ્વારા પનીરના સેમ્પલો પણ લેવામાં આવ્યા હતા. જ્યારે વરાછા પોલીસ દ્વારા પણ ત્રણ ઇસમોની અટક કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું.
હું D K Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, વરાછા પોલીસ સ્ટેશન અને ફૂડ વિભાગની સંયુક્ત કામગીરીમાં આજે જે બાતમી મળેલી કે તાસની વાડી એકે રોડ ઉપર લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીની સામે પનીરનું અહીંયા સંગ્રહ થાય છે અને તેનો શંકાસ્પદ જથ્થો જણાતા તે એકસો પચાસ કેલી કેજી જેટલો જથ્થો માલુમ પડેલ છે અને એમાંથી પનીરનો નમૂનો લઈ પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકાને મોકલાવી આપવામાં આવશે, જેનો પૃથ્થકરણ અહેવાલ આવે આગળની કાર્યવાહી કરવામાં આવશે.